આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો ગયો, એટલે શું કરમ હશે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા એક વિશ્વ જેને બનાવ્યું હોય, બ્રહ્માંડ જેને બનાવ્યું હોય, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. કૃષ્ણ પરમાત્માને ભીલે બાણ મારીને બાપુ વીંધી નાખ્યા, તો એનું શું કર્મ હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ હશે? થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, શું એનું કર્મ? આપણે કોક દી હિસાબ તો મારવો જો હે ને, ઘણાય ભવની માંડે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, આ મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવની હું ખોડવી હોય ભલામણા. કૃષ્ણ પરમાત્મા જેવો બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક તમારા ને મારા એક આજે કામ કરતો હોય, તમે વિચાર કરો પ્રેમ કોને કહેવાય? હું તમને એક વાત કરું, કૃષ્ણ અને સુદામા બે ઉજ્જૈનમાં સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભણ્યા. અને જો કર્મ શું હોઈ શકે, કર્મની વાત કરું તમને. સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં કૃષ્ણ અને સુદામા બે ભેગા ભણ્યા. સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામો ગયો પોરબંદર. ઓલો હોનાની દ્વારકાનો રાજા ને આને હાજે ભડકું ખાવાનું હોય તે નોય હોય. લ્યો આ કરમ ભગવાન ભેગો ભણતો હતો. હવે ભેગા હતા તો મેળ ન પડ્યો, હવે આપણો અગરબત્તી કરી મેળ પડે. એટલે નો આ અગરબત્તી ન કરવી એવી નથી મારી ભલામણ હો, કઈ કરતા હોય કરજો પાછા. પછી ઘણા એમ કે ઓલા દરબાર આવ્યા હતા પૂજા કરવાની ના પાડે છે, કઈ નથી કરવી, ના એવું ન કઈ વિચારતા. કર્મની ગતિની વાત કરું છું તમને. સુદામાને બાપુ ખાવા ધાન નહોતું અને કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા સુદામાના પત્ની સુદામાને કહે છે કે તમારો મિત્ર કૃષ્ણ છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ના, છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાહે. સુદામો ના પાડે છે કે આપણી પાસે ખાવા નથી, આપણા કર્મ છે ને એ હોનાની દ્વારકાનો રાજા એના કર્મ છે કે બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. ઈ કે પણ તમે જાઓ, ઈ કે પણ મારે ન માગવાનું નિયમ છે, હું અહીંયા જઈને શું કરું? ઈ કે પણ અહીંયા જાઓ તો ખરા, તમારા દરણ જોઈશે તો ખબર પડશે કે આની પાસે કંઈ નથી. ઈ કે ના નથી જવું, અને જવું તો મારે ખાલી હાથે જવાય નહીં, કંઈક લઈ જવું પડે, હું મોટો છું, આપણી સંસ્કૃતિ છે.
એ તાંદુળની પોટલી બાંધી અને સુદામાના પત્ની સુદામાને આપે છે કે હાલો આ તાંદુળ એને આપજો ને ખાશે. અને સુદામા પછી કચવાતા મને જાય છે. એ કે હવે આ બૈરા માનતા નથી, હાલો એ કે જવું. એ ત્યાંથી દુબળો દે, ઉઘાડું શરીર, એક ધોતલી પહેરી છે, લાતમાં લાકડી છે, ડગુમગુ ડગુમગુ પોરબંદરથી દ્વારકા જવા માટે નીકળ્યો. અને કાક બાપુ વાણીમાં એવું લખે છે, જોકે મારે એકાદ વાણી કરીને પછી આપણે પિયુષભાઈને સાંભળવા છે, સમય બે વધારે થઈ ગયો છે. મેં એને કીધું પહેલા બેસ તો મજા આવે, પણ એ ન માન્યો. કાક બાપુ સુદામાની વાણીમાં એમ કહે છે કે સુદામો કેવો લાગતો હતો. એ પોરબંદરથી દ્વારકા જવા માટે નીકળ્યો, તેથી કાક બાપુ વાણીમાં લખે, એ જી સુદામાજી, એ જી દ્વારી કામા તે દી આવ્યા રે દર્શને દીના, એ જી નાથ ના રે, એ જી નાથ ના રે. અંગે નથી અંગાર ખૂણે, પગે નહીં પગારા ખુલે, અંગે નથી અંગાર ખૂણે, પગે નહીં પગારા ખુલે, કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એજી બોતડી રે, કસોટે કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એ જી પોતડી રે. પૂરીડાઈ ખબરો રે પહોંચાડો રે, દરવાજે ઊભો એ જ દુબળો રે. વાહ. શરીરે સુકાણા એના એના રુધિર લોટાણા રે, શરીર સુકાણા એના એના રુધિર લોટાણા રે, આખડિયું ના તેજ તો રે રાણા રે ઉકણા એના એજ ચામડા રે, આખડિયું ના તેજ તો રાણા રે ઉકણા એના એજ ચામડા રે જી. જય હો ઉસ્તાદ.
નામ રે સુણીને વાલો વાલો દોડા ગિરધારી રે, નામ રે સુણીને વાલો દોડા ગિરધારી રે, કમજે લીધા સુદામાન તેડી રે આવડા આવ્યા આંખ મારે. પ્રભુજીએ લીધા સુદામાન તેડી રે આવડા આવ્યા આંખ મારે, આંખ મારે.
કૃષ્ણ દરવાજે આવ્યો ને એને ખબર પડી ને કે સુદામા આવ્યો છે, અને હળી કાઢી અષ્ટપટરાણી વચ્ચેથી. અને જો પૈસા હોય ને પૈસા.